લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે જિલ્લા પંચાયતના પ્રાંગણમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભારતભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે એકતાનગર ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સરદાર વલ્લભભાઈની સૌથી મોટી પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે વડોદરા શહેરમાં પણ અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા અને જિલ્લા પંચાયતના પ્રાંગણમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે સરદાર વલ્લભભાઈ પટેલે કરેલા કાર્યોને યાદ કરી તેઓને નમન કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આજરોજ વડોદરા જિલ્લા પંચાયતના પાટણઘરમાં ઉપસ્થિત રહી તેમને પુષ્પાંજલિ અર્પણ કરી. જિલ્લા પંચાયત જે ભવન છે એ સરદાર વલ્લભભાઈ પટેલના નામથી ઓળખાય છે અને જ્યારે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે આ જિલ્લા પંચાયત નવીન બનાવવામાં આવેલ હતી. તે વખતે સ્વર્ગસ્થ પ્રમુખ શ્રી જગદીશભાઈ પટેલે આ જિલ્લા પંચાયતનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ નામ આપેલું છે. એવા સરદાર વલ્લભભાઈ પટેલ કે જો લોખંડી પુરુષ છે અને તેમને દેશ માટે ખૂબ જ કાર્ય કર્યું છે અને દેશને આઝાદી અપાવી છે, એવા સરદાર વલ્લભભાઈ પટેલ કે જો ગુજરાતના પનોતા પુત્ર છે, કરમસદ ગામના વતની છે, એમને આજે આપણે યાદ કરીએ અને એમના જે સૂચનો કાર્યો જે છે તેમાં આપણે આગળ વધીએ. તદુપરાંત.